કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે અધિકારીઓનો ઉધડો લીધો. આયુષ્માન કાર્ડ યોજના, વૃક્ષારોપણ, તળાવોના ઇન્ટરલિંકિંગ મુદ્દે તેમને ખખડાવ્યા. આયુષ્માન કાર્ડ યોજનામાં જિલ્લામાં દસ ટકા લોકો બાકી હોવાથી શાહ નારાજ થયા. લોકો કાર્ડ કઢાવવા ન આવતા હોવાના જવાબથી શાહે અધિકારીઓને ખખડાવ્યા. લાભાર્થીઓના ઘરે જઈ અને કાર્ડ કઢાવો તેવી અમિત શાહે સૂચના આપી. યોજનાનો લાભ કેમ નથી લેતા લોકો તે પાસેથી પણ લેખિતમાં કારણ મેળવવા માટેની પણ સૂચના અપાઈ. ગાંધીનગર જિલ્લામાં એક લાખ વૃક્ષારોપણની અધિકારીની વાતથી શાહે સ્પષ્ટતા માંગી. એક લાખ રોપા વાવ્યા તે કેવી રીતે ખબર પડશે તેના ઉછેર અંગેનો રિપોર્ટ આપવા માટે પણ તાકીદ કરી છે. તો ગાંધીનગર જિલ્લામાં તળાવોના જોડાણ અંગે પણ અધિકારીઓનો ક્લાસ લીધો હતો. કેટલાક તળાવોનું જોડાણ થયું છે તો કેટલાક બાકી છે, તેની સચોટ માહિતી પણ શાહે માંગી છે. અને બીજી તરફ આ તમામ બેદરકારીઓથી તેઓ નારાજ થયા. તળાવો કેવી રીતે ઓવરફ્લો થશે, તે પાણી ક્યાં જશે તેનો પણ રિપોર્ટ માંગવામાં આવ્યો છે. તો શુક્રવારે ગાંધીનગર સર્કિટ હાઉસમાં અમિત શાહે બેઠક યોજી હતી અને તમામ જે અધિકારીઓ હતા તેમનો ઉધડો લીધો હતો. વધુ વિગતો સાથે સંવાદદાતા હિરેન આપણી સાથે ફોનલાઈન પર છે. હિરેન, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અમદાવાદમાં છે અને બીજી તરફ તેમણે જે બેઠક યોજી હતી ત્યારે બેઠકમાં અધિકારીઓનો ઉધડો લીધો હતો. Hiren,
District Development Coordination and Monitoring કમિટીની આ બેઠક ગઈકાલે યોજાઈ હતી. ગઈકાલે ગાંધીનગરના સર્કિટ હાઉસ ખાતે આ બેઠક યોજાઈ હતી. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રીના પોતાના મત વિસ્તારની અંદર સરકારી યોજનાઓના લાભાર્થીઓ કેવી રીતે લાભ લઈ રહ્યા છે તે અંગે વાત કરવામાં આવી હતી. જો કે સૌથી મહત્વપૂર્ણ બાબત કે આયુષ્યમાન કાર્ડ યોજના છે, જે આરોગ્યલક્ષી યોજના છે, તેના હજુ પણ દસ ટકા લોકોએ લાભ નથી લીધો, એટલે કે કાર્ડ નથી કઢાયા. તેને લઈ અને અધિકારીઓ પાસેથી જયારે જવાબ અમિત શાહે માંગ્યો ત્યારે અધિકારીઓનું કહેવું હતું કે લોકો નથી આવતા કાર્ડ કઢાવવા. પહેલેથી સૂચના આપવામાં આવી છે આ યોજનાને લઈને કે લાભાર્થીઓના ઘરે જવું અને તેમને આ સુવિધા આપવી. ત્યારે અમિત શાહે આ જવાબ સાંભળી અને કહ્યું હતું કે શું કામ લાભ નથી લેતા, એની પાછળના કારણો શું છે, ઘરે જાઓ અને કારણો લેખિતમાં લાભાર્થીઓ પાસેથી મેળવો અને એનો રિપોર્ટ કરો, તે અંગેની તાકીદ કરી હતી. આ ઉપરાંત બીજી વાત, જ્યારે અધિકારીઓએ વૃક્ષારોપણની ચર્ચા નીકળી ત્યારે કહ્યું હતું કે એક લાખ વૃક્ષો ગાંધીનગર મત વિસ્તારની અંદર રોપવામાં આવશે. તો આ અંગે તેઓએ વાત સાંભળી અને અમિત શાહે કહ્યું કે ઠીક છે, ચલો કેવી રીતે વાવશો, ક્યાં કેટલા વૃક્ષો વાવ્યા છે એની ખબર કેવી રીતે પડશે અને પછી એની માવજત, એને ઉછેર માટેની શું તૈયારી કરવામાં આવી છે. આ અંગેનો જવાબ અધિકારીઓ પાસે ન હોવાથી અમિત શાહ બગડ્યા હતા અને તેમણે અધિકારીઓનો રીતસર ક્લાસ લઈ લીધો હતો. બીજી તરફ જળ સંચય માટેની યોજના ઘણા લાંબા વર્ષથી ચાલી રહી છે અને તેને ભાગરૂપે તળાવોના જોડાણ યોજના ચાલી રહી છે. ત્યારે અધિકારીઓ પાસે એ જવાબ ન હતો કે કયા તળાવનું જોડાણ કયા તળાવ સાથે કર્યું છે, એ ઓવરફ્લો થશે તે પાણી ક્યાં થશે, શું લોકોને તેનાથી તકલીફ પડશે કે કેમ, કેટલા તળાવો અત્યાર સુધી ઇન્ટરલિંકિંગ થયા છે અને કેટલા બાકી છે તેનો પણ જવાબ ન હોવાથી અમિત શાહ ફરી એક વખત બગડ્યા હતા અને અધિકારીઓનો લગભગ દોઢ કલાક સુધી તેમણે ક્લાસ લીધો હતો અને આગામી બેઠક જ્યારે મળે ત્યારે આ તમામ જવાબો ઓરલી નહીં પરંતુ રિટર્નમાં માંગ્યા હતા, તેના રિપોર્ટ પણ માંગ્યા હતા અને વ્યવસ્થિત પ્રેઝન્ટેશન જ્યારે થાય ત્યારે સ્થળ સાથેનું પ્રેઝન્ટેશન, આંકડા સાથેનું પ્રેઝન્ટેશન એ માંગ્યું હતું અમિત શાહે.
જી
એટલે ગઈકાલની બેઠકમાં સાંસદ પણ હાજર હતા, ધારાસભ્યો પણ હાજર હતા અને અધિકારીઓ પણ હાજર હતા. સાંસદ અને ધારાસભ્યોને પણ જે આ કામગીરી ચાલે છે તેનું યોગ્ય મોનિટરિંગ કરવા માટેની તાકીદ પણ અમિત શાહ દ્વારા કરવામાં આવી હતી.
ચોક્કસ હિરેન, માહિતી બદલ આભાર.